મિત્રો, તો કેમ છો? તો બધાને જય માતાજી. કેમ છો? મજામાં? તો મજામાં જ છે. સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે જામનગર. આના પહેલાંનો એક આપણે વીડિયો બનાવેલો છે, ઘરેણાં કરવા જાય. આજે આપણે ફાઇનલી જામનગર જવાનું છે. અંદાજે તૈયાર થઈ જશે, અત્યારે પાંચ વાગી જશે અને તમારો ભાઈ હવે કમ્પ્લીટ થઈ જશે. પહેલી વાર જિંદગીમાં બૂટ પહેર્યા છે, કોઈ દી બૂટ નહોતા પહેર્યા. હાલો તો હંધાઈ નીકળી, હંધાઈ હેઠે ઊભા છે, તૈયાર થઈ ગયા. હાલો તો જઈ, બધાને જય માતાજી. થઈ ગયા છે અમારે હંધાઈ તૈયાર. અમારા પાનો હોય, નીતાબેન ને હંધાઈ તૈયાર થઈ જશે, એનું ટેણીયું તો તૈયાર થઈ જશે. સામાન વામાન ઘણો ખરો તો બોલેરા મૂકી દીધો છે. બોલેરો તો ઓલી બાજુ જાય છે. હવે અમે નીકળીએ. જશે બોલેરો લઈ. ડ્રાઈવરમાં છે અમારા અશ્વિનભાઈ, બોલેરો લીધો છે અમારા પટેલનો. હાલો તો હવે આગળ આગળ કન્ટિન્યુ બના રહેજો, મળતા રહીશું. જવાનું છે અત્યારે જામનગર. અત્યારે આપણે પહોંચી જશે બાઢડા ને રેલગાડી આવી ગઈ. ટ્રાફિક ટ્રાફિક થવા મળ્યું છે અહીંયા. રેલની ફાટક થઈ ગઈ છે બંધ. અમે હવે સાના મના બેસી ગયા છીએ બોલેરો બોલેરો બંધ કરીને, હું અને અશ્વિનભાઈ. રોડ હાવ ખરાબ થઈ ગયો છે ઠેઠો ઠેઠ સુધી. અહીંયા સુધી હજી રોડ સારો આવ્યો ને હવે પછી આગળ રોડ સારો આવે કે ન આવે કોને ખબર. બાકી અહીંયા સુધી તો નકરા નાળા તૂટલા જ આવ્યા ઠેઠ સુધી. ને ડીઝલ પુરાવી દીધું છે ગાડીમાં ચાર હજારનું અત્યારે. તો હવે થોડા ઘણા ગૂગલ પ્લે કરી જાય તો વધારે નાખવી દઈએ.
देखा आपने लापरवाही का नतीजा है।
હે પહોંચી જશે આઠ કોટની અંદર. તો આઠ કોટની અંદર પહોંચી જશે ને હવે થોડી થોડી ભૂખ લાગવા મળી છે, તો આમ થોડાક બહાર જઈને આપણે પછી થોડું ઘણું ખાઈ લઈ, નાસ્તો વાસ્તો કરી, પછી પાછી આપણે ગાડી ચડાવી પાટે એકસો વીસ વીસ કરવાની છે. પછી જો બાકાજી બોલાવી દેવાની છે જામનગરની અંદર. ઉપર રાખી દીધો છે નાસ્તો બાસ્તો કરવા. બોલા તો અંદર પાછળ છે. હું નરસિંહભાઈ અત્યારે રહીશ નાસ્તો કરવા. તો ઓલે તો ઓલે પણ લારી છે ઓલે બાજુ રેકડી વેચ્યું, મરચા બરચા છે, તો થોડો ઘણો નાસ્તો કરી લઈ.
એટલે વાહન ઘાલી દીધા.
પેટ પૂજા પહેલાં કરવાની, પછી હંધું કામ કરવાનું. હાલો તો પછી બના રહેજો કન્ટિન્યુ. હવે નાસ્તો કરી આવીએ. નાસ્તો કરી સમોસા લઈ લીધા એક એક અને ગોટા હજી આવે છે. તમારે પણ નાસ્તો કરવો હોય તો આવી આવજો, અમે જ નાસ્તો કરી લઈએ હવે. તો આપણા ગોટા આવી જશે અહીંયા, કઈ ઘટે નહીં વાલા. બસ તો કરીને આવે છે, ચડાવી દેવામાં આવો એટલે ઠેઠ તો ઉપાધિ નહીં. કેમ પણ એક બર એક દાડો ના આવે, દવાના પાણી જ બતાય છે. આ બધું રોડ બતાય છે, અહીંયા આમે બતાય છે. હાલ હવે નીકળીએ. જોઈ લો તમે હેરખલ આજી ડેમ, તમે તો કોઈ દી જોયો નહીં હોય.
नहीं।
નાળા ઉપર આમ પુલ ઉપર આવી જશે. જો આમ રાજકોટ કઈ ઘટે નહીં વાલા. અને હજી હજી તો આ સાઈડ છે રાજકોટ.
અહીંયા મારા ઘઉં છે બે
આ મોટી મોટી બિલ્ડિંગો
પાંચ વીઘાના ઘઉં કરેલા છે અહીંયા.
અને અહીંયા પાછા ઘઉં કરેલા છે, રસકો છે. હાલો તો પુલ ઉપર લઈ નીચે ઉતરી ગયા.
મહિના રે.
અમે હવે થાકી ગયા. તમે તો કન્ટિન્યુ બના, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખો. જામનગર પહોંચી ગયા હમણાં કયા કયા તમને જામનગર પહોંચાડી દઈએ. અમારે ભોગવાનું, તમારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું છે. મેચનું સ્ટેડિયમ, મેચ જોવા જ આવી તો અમને તો કઈ મેચ જોવામાં કઈ રસ નથી, એટલે તમને રસ હોય તો જાઓ. તો અત્યારે આવી ગયું છે ને વયું ગયું છે, જોઈ લીધું તો બાય બાય. અમારે હવે હાથ ગણું કરવાનો સમય આવી ગયો છે. આગળ જોઈએ કેટલુંક હાથ ગણું કરે છે. અમારે ફાસ્ટર છે અહીંયા લગાડેલું, વાંધો નહીં. હવે ખબર કેટલું કાપે છે. ટોલ ટેક્સ ફરી છે આપણે અહીંયા તો કાંઈ હાથ ગણું આપણે કરવું નથી પડ્યું. આ ફરી છે હાથ શું હોય કોને ખબર. બાકી આજ લીધા નહીં કાંઈ પૈસા.
મોદી કાકા આવ્યા છે.
મોદીનો મોદીનો ફોન આવી ગયો ને એમાં કાંઈ ટોલ ટેક્સ આપણી પાસે કાંઈ લીધો નહીં, એમાં ખોલ નાખ્યો.
वाह क्या सीन है, वाह क्या सीन है।
આવી ગયું છે અહીંયા ફરી જ લાગે. મેં ફોન કરી દીધો મોદીને એટલે પૈસા પૈસા લે નહીં કઈ.
અમારા ગામના છે એક ગાડી પાસે અલગથી શિવરાતમાં આવી ને ત્રણ ચાર ગાડી તો ઓલામાં આવેલી છે સેવામાં.
એના મોદી મોદીને એમાં કહી દીધું એટલે આ અંદર ફાસ્ટર બંધ કરાવી દીધા છે. તમારા હાથમાં આવવું હોય તો આજના દી મારું હાલશે, કાલથી નહીં હાલે. પોણા બાર અને લાલપુર ચોકડી આપણે રાખી દીધી છે ચા પાણી પીવા વોલ્ટ. તો જો ચા પીવે છે અશ્વિનભાઈ અને હું એ તેવા જાઉં ચા બા પી લઈ પછી પાછા અહીંથી નીકળી જાય. ખાલી આઠ કિલોમીટર છે અહીં આગું, બસ પછી હવે પહોંચી જવાના છે. ચા પાણી પી લઈ અને જો અંદર અંદર લઈ ઉતરે છે હેઠા. જામનગરમાં અહીંયા કોઈ છે નહીં. હું તો પછી જો આવીને સૂતો થાકી ગયો પછી રૂમમાં. બીજા અંદર તો બહાર છે, થોડાક બેઠા છે બહાર. બાકી તો હવે જો આગળ તળાવની પાળે ટાઈમ રહે તો બેસ્યું, નકર પછી સુઈ જાઉં. બીજા છે આપણે સોનાપુરી. અને જો શ્રીફળ લેવા જશે મેલડીમાં વધારવા. આપણે અત્યારે ગેટ આવી જશે અને રક્ષા આપણી બહાર મૂકી દીધી છે. તો અંદર હમણાં હાંધો આગળ આગળ બતાવતા રહી, તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો. તો અત્યારે અમે દસ બાર જણા છે રક્ષામાં આવેલા છે. હાલો ત્યાંથી શરૂઆત થઈ જાય છે. કોણ કોણ હોય તો કંઈ ખબર નથી, બાકી જો ધીમે ધીમે હાલા જઈ જોતા હતા.
અહીંયા કંઈક બાપુ બેઠા છે. અહીંયા જો ઠેઠ સુધી આમ મુહૂર્ત જ છે હંધી ઠેઠો ઠેઠ સુધી. આ છે સરવણ, એના માતા પિતાને ઓલા કાવડમાં બેહાડેલા છે, જોઈ શકો. હજી તો આમ ઠેઠ સુધી ખૂટે એમ જ નથી આવી કાંઈ મુહૂર્ત. ઓલે પણ કૃષ્ણ ભગવાન બેઠા છે, જે આપણે ન્યાલે હાલવાનું છે હમણાં, પણ બતાવતો જાઉં તમને, પછી કાંઈ વાંધો ન આવે ને બતાવ્યું ન બતાવ્યું. હજી તો આપણે આલી તળાવની પારે જવાનું છે. સબરીના ઓલા આપણે કહીએ છીએ ને સબરીના હેઠા બોર એ છે. આ ભીષ્મ પિતામહ બતાવી દો આગળ થોડુંક. આ છે ભીષ્મ પિતામહ, આ છે રામ લક્ષ્મણને, રામ લક્ષ્મણ. અહીંયા છે રામાપીરની મૂર્તિ. તડકો છે એમાં કઈ હેળ નથી પૂછતી, તમે જોતા જજો, બતાવતો જાઉં છું ધીમે ધીમે. અંદર નામ તો નથી આવડતા. જસરાજ દાદા છે તો અહીંયા હજી અહીંયા પણ ઘણું બધું છે જોવાનું. અહીંયા છે હનુમાન દાદા, અહીંયા ઘણા બધા મૂર્તિ એવી છે જોવાલાયક. અને ઓલી બાજુ જો શમશાન ઘાટમાં અત્યારે લાશો જગે છે બે તો. આ છે સંસાર ચક્ર, અંદર ઇલેક્ટ્રિકથી લાશ બળે છે. અને આપણે અહીંયા બીજી વાર પાછા આવી જશે, બૂટ કાઢતા ભૂલાઈ ગયું છે મસાણી મેલડીમાં. બૂટ વાંધો નહીં, અહીંયા કાઢી નાખું. મસાણી મેલડીમાં દર્શન કરી લેજો, બતાવી દઉં છું. એક મિનિટ, તો બધા દર્શન કરી લેજો મેલડીમાંના. અને બાજુમાં નજીકમાં તળાવ છે જામનગર. આ રીતનું બધું કંઈક છે. હું તો અહીંયા બીજી વાર આવી ગયો છું, તમે પણ ન આવ્યા હોય તો આવી જાજો. એક બીજું મેલડીમાંનું મંદિર છે, તો ત્યાં પાછા આપણે દર્શન કરવા આવ્યા છીએ. ઓલાની પાછળ જ તે આપણે હમણાં દર્શન કર્યાની બાજુમાં શમશાનની પાછળ જોઈ શકો. અહીંયાથી મસાણી મેલડીમાં જ છે, દર્શન કરી લેજો બધા. તો કમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો.
અને પાછા તમને બતાવતો જાઉં છું. આ છે રામાપીર. અહીં એક વીડિયો મારે બનાવવો છે રામાપીરની રીલ. અંદર આવ્યા છે, વડલો છે સરસ મજાનો. મૂર્તિ પણ અહીંયા હંધી ઠેક ઠેકાણે જ્યાં જવાના નકરી મૂર્તિ જ છે. હજી જો ઓલી બાજુ હંધી દેખાય ને લાગત હંધી મૂર્તિ જ છે. જો આ સાઈડ આપણને કાંઈ હંધાઈના નામ તો નથી આવડતા, બાકી તમે જોતા જાઓ ધીમે ધીમે બતાવતો જાઓ તમને.
આ પૃથ્વી આવી ગઈ છે.
અને અહીંયા કૃષ્ણ ભગવાન બેઠા છે, હમણાં તમને બતાવ્યા. તમે વિડીયોમાં ખાલી તમે વાંચી લેજો, મારે એટલો બધો સમય અત્યારે નથી. ઠેક ઠેકાણે સુધી મૂર્તિ બનાવેલી છે. અને અહીંયા છે પૃથ્વીનો ગોળો, અહીંયા છે કૃષ્ણ ભગવાન. તો પાછા આમ નીકળી જાય.
આ પૃથ્વીનો ગોળો આવી ગયો છે. આ
પૃથ્વીનો ગોળો તો બતાવી દીધો છે. બસ હવે હંધું ફરાઈ ગયું છે. હવે આપણે જવાનું છે તળાવની પાળે પાછું.
આ તો લઈ લ્યો, આ ઇન્ડિયાનું છે બધું.
નકશો ઉપર અહીંયા સડી પછી બતાવું.
હા, નકશો જો ઉપર
અને માથે પાછા સડી જશે. આ છે આપણા આમ ગણીએ તો દુનિયાનો ભારતનો નકશો આ રીતનો કંઈક બનાવવામાં આવેલો છે. હવે પાછા અહીં ઉતરી જાય. આપણે ફરી લીધા છે અંદર અને હવે આપણે જવાનું છે તળાવની પાળે. અને અમારી રક્ષા અહીંયા પડી છે. તો અમારી રક્ષા અહીંયા પડી છે, તો આપણે આગળ જવાનું છે તળાવની પાળે. તો હંધાઈ જો પાછળ આવેલા આવે છે ધીમે ધીમે. મારો અવાજ ઓછો આવતો હશે આમાં તો. હવે આપણી રક્ષા આવે છે, તો હાલો ભાઈજી. મિત્રો, આપણે તળાવની પાળે આવી ગયા છીએ. અમારા નીતાબેન ને ભાણિયાભાઈ ને અમારે હંધા આવેલા આવે છે. થોડાક જણા આગળ વયા જશે. આપણે ટિકિટ લીધી, ઓલી ઓલા ગેટે જશે ના કંઈ મેળ ન આવ્યો. ને આ ગેટે તો પાછી મળી જશે ટિકિટ. ખાલી ચારે બાજુ રાઉન્ડ મારવાનો છે, એટલે પછી હમણાં પાછા ઘર ભેગા. ઓલે પણ જાય છે, આગું નીકળી ગયું. અને અમારા માણસો આગળ વયા જશે અને અમે તો ધીમે ધીમે ફોટા ફોટા પાડતા હાલ્યા જઈ. પછી તમારે ઇન્સ્ટાગ્રામમાં જોવાના છે, યુટ્યુબમાં લાઈક બાઈક કરજો, પાછા સબસ્ક્રાઈબ કરી દેજો યુટ્યુબની અંદર, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દેજો vishu bhaliya તેવી એકવી. બસ હવે આગળ આગળ હાલ્યા જાય છે.
હવે અમે ફરતા ફરતા નીકળી જશે આ બાજુ. ને હજી અહીંયા આપણે હંધે જવાનું છે ફરવા, હંધી હારી હારી જગ્યાએ.
પક્ષી જોવા જવા જવા જવું પક્ષી જોવા.
શું કે પક્ષી જોવા? ચાલો હાલો તો પક્ષી જોઈ આવીએ એમ. પહેલાં આની અંદર આપણે ધીમે ધીમે હેલા જઈએ છે. અને સામે તે આટકાવાળી માછલી છે ખાલી, ત્યાં હમણાં ફોટો બોટો પડશું. ખાલી ખાલી કાંટા કાંટા છે. અને અહીંયા જો અંદર બગીચો છે મસ્ત મજાનો. અને અમારે અંદર અંદર કાંઈ આપણે ગયા નથી. માછલી પાસે હમણાં લેવાનો છે ફોટો આપણે. બગલા હંસ. આપણે ઓલી ખરે જામનગર આવ્યા તો આપણે અહીંયા ફોટો પડેલો હતો, જોયો ન જોઈ લેજો. વરવાંગડા ટીંગાઈ જશે. અડધા તો બીજા પક્ષી બેઠા છે ઉપર, પણ આ અંદર વરવાંગડા છે, નકરા કાળા કાળા કોથળિયા જેવા. મને તડકાનું કઈ નથી બતાતું, તમને બતાતું હોય તો ભલે. હા હા, અહીંયાથી લાટ બધા ટીંગાય છે, કોથળિયા કાળા. મિત્રો, તો આપણે તળાવની પાસે તો આખી ચારે બાજુ આંટો મારી લીધો છે અને આમ અંદર જોયું, ફોટા બોટા પડ્યા છે, રીલ બેલ ઉતારી છે એકાદી. અને હવે તો બસ ચારે બાજુ અંદર આંટા મારી લીધા છે તળાવની પાળને. અને હવે આપણે પાછું નીકળી જવાનું છે ઘરે પાછું. હવે રક્ષા આપણી બહાર ઊભી છે તો રક્ષા પાછા જઈ અને ઓલા હંધે વૈયા જશે. પાછો એકવાર આમ ચારે બાજુ બતાવી દઉં છું તળાવની પાળ. અને હજી અહીંયા શું બને, ભૂત બંગલો બને ને, હજી તો એ બનવાનું કામકાજ શરૂ છે અને હજી કાંઈ બન્યું નથી.
હમણાં થોડાક દીમાં બની જશે.
તો અમારા માણસો જો હંધા અહીંયા બેઠા છે અમારી વાટે કે કેવા આવે એમ. મને ખબર છે કે તમારા કોઈને આમાં રિઝલ્ટ મારા મોબાઈલમાં સરખું આવતું નથી, પણ તોય છતાં આપણે લઈએ છીએ રિઝલ્ટ નહીં આવતું તોય. પછી આપણે થોડોક થોડોક સમય જવા દો, તમે સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરી રાખો એટલે પછી આપણે વિડીયો બનાવી રાખીએ ગયા ગા જલ્દી. પછી થોડાક દિન થોડાક દિન મૂકે રાખશું. તળાવની પાળની બહાર નીકળી જશે, જોઈ શકો. અને આ વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આની પછીનો પાર્ટ ટુ આવી જવાનો છે વિડીયો. તો મળીએ બીજા વિડીયો સાથે.